આપણે દુલ્હનની વાત કરીએ, દુલ્હનમાં આપણે અહીંયા પચીસો રૂપિયાથી ચાલુ છે.
દુલ્હનમાં?
હા, એવો નથી કે કોઈ બી કરોડપતિ જ હોય બધા, કોઈ માણસ ગરીબ પણ હોય, એટલે નાની વસ્તુ બી સારી આવે એમ.
ના ના, એ વાત સાચી છે ભાઈ. હા હા, વાહ ભાઈ વાહ, જુઓ
દુલ્હનની વાત કરીએ તો એકદમ મસ્ત આવશે પચીસો રૂપિયામાં ખાલી.
પચીસો રૂપિયામાં. આ મારા બહેનો માટે ખાસ કરીને ટાઈમ લઈને બોમ્બે માર્કેટની અંદર આપણે વિઝિટ કરી છે, તો આ વિડીયો સ્કીપ ન કરતા, બહુ તમને સારું સારું હજી આ વિડીયોની અંદર જાણવા મળશે.
જો આનું વર્ક જો આખું
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આપણે ગેટ નંબર ત્રણ ઉપર આવી ગયા છે બોમ્બે માર્કેટ. તો અંદર આપણે કઈ કઈ રીતનું હોલસેલમાં અને રિટેલની અંદર ખરીદી કરવી, તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. અને અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલની અંદર સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. તો આપણે અંદર અત્યારે જઈ રહ્યા છે. કેમ છો મજામાં? તો ગેટ નંબર ત્રણ ઉપર આપણે આવેલા છે અત્યારે, તો અંદર જાય છે ને આ રીતનું અહીંયા કેન્ટીન ને બધું છે, તમે જોઈ શકો છો. જોઈએ આપણે અંદર જઈએ છીએ હવે કેવું ટ્રાફિક છે, તો બ્લોગમાં એન્ડ સુધી બની.
जैसन तू सड़िया में अब हमारे उसमें देखा नौकरी करी थी बात बताई के लिए हम उसमें नौकरी करी थी उसको देने ऐसे वही बढ़ते।
સોય આવતો સોય આવતો શું પણ લ્યા લ્યા બટે બટે પર ચાલે સો થારો નહીં લેવાનો પડે છે.
बड़े नहीं अरे लोग मीडिया बड़ा है गर्लफ्रेंड दिखा खड़ा के लिए सकते अब काम कर रहा है दुकान में काम करी थी आज वीडियो बना रहा बोले बोले बड़ा बोले बड़ा बोले गई।
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આપણે આવી ગયા છે બોમ્બે માર્કેટ ગેટ નંબર ત્રણ ઉપર વિરાટ સાડીની અંદર. તો કલેક્શન કેવું છે ને બધી તમને આ બ્લોગની અંદર ડિટેલ મળશે, તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહ્યો. અમારી ચેનલની અંદર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. ને આવતા બ્લોગની અંદર કયો નેક્સ્ટ વિડીયો આપણે બનાવવો જોઈએ તેની પણ મને કોમેન્ટ કરજો. તો ચાલો આપણે અંદર એન્ટર થઈ ગયા છે, તો તમે જોઈ શકો છો મિત્રો. તે ભાઈને મળીએ આપણે અને તમારું બોલો બોલો શેઠ, કેમ છો?
બસ મજામાં મજામાં.
મજામાં ને? તો તમારી પાસે શું શું આઈટમ છે સાડીની અંદર છે કે આ બીજી શું શું આઈટમ તમે રાખો છો?
આપણે પાસે chaniya choli મળશે, સાડી મળશે, લગ્નની આપવા માટે બધી મળશે. હોલસેલમાં આપણે અહીંયા મિનિમમ એંસી રૂપિયાથી સાડી ચાલુ છે, એટી રૂપીસથી.
શું વાત છે યાર.
હા, આપણે અહીંયા ચણિયાચોળી જોઈએ તો તમને પંદરસો રૂપિયાથી ચણિયાચોળી મળશે આખી સાઈડરની.
હા હા,
ને દુલ્હનની જોઈએ તો આપણે પાસે પચીસો રૂપિયાથી દુલ્હનની ચણિયાચોળી મળે.
વાહ ભાઈ વાહ.
એકવાર આપણે અહીંયા વિરાટ સાડીમાં એકવાર વિઝિટ કરો, ન્યૂ વેરાયટી મળશે, એકદમ લેટેસ્ટ આઈટમ છે બધી, અત્યારની ફેમસ આઈટમ છે.
હા હા
આપણે અહીંયા પાર્ટીવેર સાડીઓ, ડિઝાઇનર, કેટલોગ પીસ બધી આઈટમ છે.
હા હા,
નાનો મોટો ધંધો કરવો હોય તો પણ આપણે અહીંયા કરી શકીએ તમે.
કરી શકીએ, આ બરોબર છે.
હા, દસ પંદર હજાર રૂપિયાથી નાનો મોટો ધંધો કરી શકો તમે આરામથી. ઘર બેઠા તમે સેલિંગ કરી શકો, બે પાંચ દસ રૂપિયા કમાઈ શકો તમે આરામથી.
હા હા,
જે આઈટમ માર્કેટમાં મળે તમને એંસી રૂપિયામાં, એ આપણે જોડે સાઠ પાંસઠ રૂપિયાથી ચાલુ થાય મિનિમમ.
એવું છે.
ચણિયાચોળી જે તમને ત્રણ હજારની મળશે એ આપણે જોડે મિનિમમ બે હજારની મળે, એટલી ગેરંટી.
હા હા,
એકવાર તમને હું બતાવું ચણિયાચોળી આપણે અહીંયા બે હજાર રૂપિયાની.
બતાવો.
આપણે અહીંયા પણ ઓફર પણ છે, પાંત્રીસોમાં બે નંગ મળશે.
હા હા, પાંત્રીસોમાં બે નંગ મળશે.
હા, માર્કેટમાં બાવીસો રૂપિયાનો પીસ મળશે, આપણે અહીંયા ઓફરમાં પાંત્રીસોમાં બે નંગ મળે. આ ટાઈપની ચણિયાચોળી આવે આખું એકદમ લેટેસ્ટ આઈટમ છે.
હા હા
કપડું પણ એકદમ ઘરે વોશેબલ કરી શકો, ફૂલ ડ્રાયક્લીન વસ્તુ નથી, એકદમ મસ્ત આઈટમ આવશે.
હા હા,
આ ટાઈપનો એનો દુપટ્ટો આવશે, કોન્ટ્રાસ્ટ દુપટ્ટો આવે.
શું વાત છે યાર. હા હા
આ ટાઈપનો આપણે દુપટ્ટો આવશે, એકદમ એકદમ બોર્ડર આવે, એકદમ કમ્પ્લીટ. ને આ બ્લાઉઝ આવે, બ્લાઉઝમાં બી પણ વર્ક છે આખું ભરેલું.
હા હા,
કલરની વાત કરીએ તો કલર આવશે ત્રણ થી ચાર કલર આવશે. ને બીજી ડિઝાઇનની વાત કરીએ તો બીજી ડિઝાઇન પણ છે. એટલે આપણે પાંત્રીસો રૂપિયામાં બે નંગ, એક આ નંગ આવે, એક આ ડિઝાઇન આવશે, કોઈ પણ બે નંગ.
પાંત્રીસો રૂપિયામાં બે નંગ.
હા, ઓફરમાં એક આ વસ્તુ આવે છે, એક નંબર વસ્તુ આવશે.
હા હા, ઓકે.
આમાં ચાર ચાર કલરની મેચિંગ રહેવાની છે. ડિઝાઇન જોઈએ તો આપણે પાંચ થી આઠ ડિઝાઇન મળશે. રોજની રોજ નવી નવી ડિઝાઇન આવશે, લેટેસ્ટ આઈટમ જ છે આપણે જોડે.
હા,
આમાં બી કોન્ટ્રાસ્ટ દુપટ્ટો રહેવાનો છે, આ ટાઈપનો કોન્ટ્રાસ્ટ દુપટ્ટો આવે.
જોઈ શકો છો મિત્રો તમે,
આ બ્લાઉઝ આવશે આગળ પાછળ બે બાજુ.
બ્લાઉઝની ડિઝાઇન પણ સારી છે. હમ,
પછી આપણે વાત કરીએ તમને તો ચાર હજારમાં બે પીસ,
ચાર હજારમાં બે પીસ.
બે પીસ બસ.
આ દુલ્હનની છે,
દુલ્હનને નહીં, સાઈડર છે, આપણે સાઈડરની જ આવે.
સાઈડર છે. હા હા,
આ ટાઈપના પીસ આવશે. જો
ઓકે
સાઈડરમાં પીસ મળવાના. વ્હાઈટમાં જોઈએ તો વ્હાઈટમાં મળશે, કલરિંગમાં કલરિંગમાં. અત્યારની રજવાડી સ્ટાઇલમાં લેટેસ્ટ આઈટમ ચાલે છે એ જ. આ દુપટ્ટો રહેવાનો છે કોન્ટ્રાસ્ટ,
ઓકે.
આમાં વ્હાઈટ બ્લાઉઝ આવે.
હમ હમ,
આમાં કલરની વાત કરીએ તો આઠ કલર આવશે આમાં કમથી કમ. કા કલર આવે?
આઠ કલર આવે.
હમ આઠ કલર.
જુઓ મિત્રો, આ પીસ ખોલો તો.
અત્યારનો લેટેસ્ટ કલર છે આ, ફેમસ કલર ચાલે.
હમ હમ
તમને એક જ નજરમાં ગમી ગયો એ વસ્તુ સારી કહેવાય.
જો.
ફૂલ ઘેર રહેવાનો છે, એકદમ મસ્ત લેટેસ્ટ આઈટમ છે, કપડું બી મસ્ત આવે.
હમ હમ
અત્યારની ફૂલ લેટેસ્ટ આઈટમ ચાલે. દિવસના કમથી કમ વીસ થી પચીસ પીસનો ઓર્ડર આવે ડેલી. ફેન્સી આઈટમ જોતી હોય તો ફેન્સી પાર્ટી વેર પીસ જોઈએ કોઈને કે ભાઈ રિસેપ્શન વગેરે કશે બી પહેરવો હોય તો એક નંબરની આઈટમ આવે. ગજી દુપટ્ટાનો આવશે એકદમ બાંધણી વાળી સ્ટાઇલમાં. પીસ લઈ લેતો.
જો, મારા બહેનો માટે ખાસ કરીને ટાઈમ લઈને બોમ્બે માર્કેટની અંદર આપણે વિઝિટ કરી છે, તો આ વિડીયો સ્કીપ ન કરતા, બહુ તમને સારું સારું હજી આ વિડીયોની અંદર જાણવા મળશે.
જો આનું વર્ક જો, આખું ન્યૂ ફેબ્રિક છે આખું એકદમ ને ગજી દુપટ્ટો આવશે.
હા હા
આપણે
આની પ્રાઇસ કેટલી છે આની?
પ્રાઇસ એમ તો રિટેલર ભાવ છે પાંચ હજારની, આપણે અહીંયા પાંત્રીસો ચાર હજારના લમસમ મળી જાય.
હા હા
એકવાર અહીંયા આપણે અહીંયા વિઝિટ કરજો વિરાટ સાડીમાં.
ઓકે.
જો આ દુપટ્ટો આવે, ગજી દુપટ્ટો આવે, લગડી પટ્ટામાં આવશે.
હમ હમ ઓકે.
આખો ગજી દુપટ્ટો આવશે. કલરની વાત કરીએ તો ચાર થી પાંચ કલર આવે. પછી હવે આપણે દુલ્હનની વાત કરીએ, દુલ્હનમાં આપણે અહીંયા પચીસો રૂપિયાથી ચાલુ છે.
દુલ્હનમાં?
હા, એવો નથી કે કોઈ બી કરોડપતિ જ હોય, બધા કોઈ માણસ ગરીબ પણ હોય, એટલે નાની વસ્તુ બી સારી આવે એમ.
ના ના, એ વાત સાચી છે ભાઈ. હા હા વાહ ભાઈ વાહ, જુઓ,
દુલ્હનની વાત કરીએ તો એકદમ મસ્ત આવશે પચીસો રૂપિયામાં ખાલી.
પચીસો રૂપિયામાં આ, પચીસો રૂપિયામાં હો ભાઈ. આ જુઓ તમે, બહુ સરસ છે, વેલ્વેટ છે.
માર્કેટનો પાંત્રીસો રૂપિયાનો ભાવ છે. હા, વેલ્વેટ ઉપર આવશે.
હા હા હા
કલરની વાત કરીએ તો ત્રણ કલર આવે, રેડ ને મરૂન ને વાઇન ને રાણી કલર પણ મળશે.
હા હા ઓકે. અત્યારે ટ્રેન્ડ શેનો છે વધારે પડતો?
ટ્રેન્ડ તો પૈસા પ્રમાણે છે, આમ બે બે પચીસો રૂપિયાથી ચાલુ થાય. જે નાનો માણસ હોય એ પચીસો નો બી ત્રણ હજાર નો બી લઈ જાય એમ.
હા હા
બાકી કપડા ઉપર જોતો હોય તો કપડામાં માર્કેટમાં દસ હજાર નો મળશે તો આપણે જોડે મળશે મિનિમમ પાંચ હજારમાં પીસ.
એવું છે.
એ પણ કપડા ઉપર આઈટમમાં બતાવી દઉં હું તમને એકાદ પીસ.
એ કાઢો તો તમારા હાથમાં છે. આની પ્રાઇસ કેટલી છે?
માર્કેટની પંદર હજારની પ્રાઇસ છે, આપણે અહીંયા મળશે તમને મિનિમમ પાંચ હજારમાં.
પાંચ હજારમાં.
પાંચ હજારમાં ડબલ દુપટ્ટા હાથે ને કપડું પણ ફૂલ, ઘેર પણ ફૂલ ને ડબલ દુપટ્ટા હાથે મળશે.
શું વાત છે યાર. કયો કલર છે આ?
રાણી કલરનો આવશે, આમાં રેડ પણ આવશે, રાણી પણ આવશે.
રાણી કલર. ઓકે.
બે કલર અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે ફૂલ.
હા હા
પછી વાત કરીએ આપણે વેલ્વેટ ઉપર જો વેલ્વેટ ઉપર બી બતાવી દઈએ. આના દુપટ્ટા તમને બતાવી દઉં ભાઈ.
હા હા
એક તો આ દુપટ્ટો આવવાનો છે નેટનો, બીજો પણ નેટનો જ આવે અને બ્લાઉઝ આખું વર્કનું ભરેલું આવશે,
હા વર્કનું ભરેલું આવશે.
આખું બ્લાઉઝ,
હમ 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 હમ
એટલે દુલ્હન માટે સ્પેશિયલ પીસ આવે.
વાહ ભાઈ વાહ, બહુ સરસ છે.
હજી ભાઈ આપણે બતાવે છે, તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
વ્હાઈટ પાનેતર માટે.
આ વ્હાઈટ પાનેતર.
હમ
હમ
શેરવાની મેચિંગ કરવું હોય ને તો એકદમ શેરવાની મેચિંગ પરફેક્ટ થાય.
ઓકે, વાહ ભાઈ વાહ, બહુ જબરજસ્ત આઈટમ છે હો ભાઈ.
એકદમ હેન્ડવર્કમાં છે, પ્યોર
જુઓ આની ડિઝાઇન છે.
વ્હાઈટ છે એટલે થોડુંક આમ દેખાય, બાકી વર્કિંગ એકદમ મસ્ત આવે.
હમ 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 હમ
હમણાં તમને કલર જોઈએ તો કલર પણ મળશે આમાં. આ દુપટ્ટો આવવાનો છે એનો. હવે આવશે કઈ ભારીમાં ભારી વસ્તુ, જે એમ કહે ને કે કસ્ટમર કે મને નથી ગમતો કે મને નથી ફાવતું, આ માર્કેટમાં કઈ નથી એવું છે, તો કઈ નવી આઈટમ છે.
હમ હમ હા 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 આ નવી આઈટમ છે.
હા, એ છેલ્લે ગમે જ જાય એમ ગારંટી હાથે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
એનો તમે ઘેર જો હવે તમે ખાલી.
ઓહો હો, જબરજસ્ત આઈટમ છે હો ભાઈ.
હમ ડબલ આ રેડ કલર છે, Red colour double દુપટ્ટામાં આવે, ફૂલ ટ્રેન્ડિંગમાં આઈટમ આવે ને આખું હેન્ડનું કામ છે.
આને કયો કલર કહેવામાં આવે છે? Red colour. હા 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 હેન્ડનું કામ છે આખું.
હમ ઘેર પણ ફૂલ આવે એનો.
હમ હમ આની પ્રાઇસ શું છે?
પ્રાઇસની વાત કરીએ આપણે તો માર્કેટની રેટ છે વીસ હજાર રૂપિયા, આપણે પડે સાડા સાત હજાર રૂપિયા, સાત હજાર પાંચસો સિર્ફ.
ઓહો
ને આખું રજવાડી સ્ટાઇલનો પીસ છે એમ.
ઓહો
હાથી ઘોડા જે પહેલાનો આપણે હાલતો હતો ને ટ્રેન્ડિંગમાં ઠેઠ કઈ વર્ષો પહેલાનું, એ રીતનો આઈટમ છે.
હા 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 હા
અત્યારે નવો આઈટમ ટ્રેન્ડિંગમાં આવે.
હમ હમ
વેલ્વેટ પીસ
હમ બહુ સરસ આઈટમ છે હો ભાઈ.
વસ્તુ આપણે અહીંયા ગમે જ જાય એકવાર, કોઈ પણ એકવાર અહીંયા વિઝિટ કરજો એકવાર એમ. બોમ્બે માર્કેટમાં આવો તો ભૂલતા નથી એમ. દુકાન વિરાટ,
દુકાન વિરાટ, ગેટ નંબર ત્રણ.
હા, ન્યૂ વિરાટ, ગેટ નંબર ત્રણ, બી ટુ નંબર,
હા હા
ન્યૂ વિરાટ.
ને મિત્રો તમને મોબાઈલ નંબર પણ આપવામાં આવશે દુકાનનો, તો બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો.
હમ પછી વાત કરીએ વેલ્વેટમાં.
ને જુઓ આ વેલ્વેટમાં.
કોઈ કે મારે કે ભાઈ મલ્ટીમાં જોઈશે, મલ્ટીમાં એટલે આપણે શૂટિંગ વૂટિંગ એકદમ સારી આવશે ને વસ્તુ બી આખી નવી આઈટમ.
હા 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 બહુ સરસ આઈટમ છે.
ઘેરની વાત કરીએ તો ઘેર પણ ફૂલ આવશે એનો આખો.
હા હા
આ રીતનો ઘેર આવશે, ડબલ દુપટ્ટો આવશે, એક વેલ્વેટનો દુપટ્ટો આવે એનો,
હા
એક આ દુપટ્ટો આવે, પકડતો, એક એક આ દુપટ્ટો આવે, આટી પકડો, એક આ દુપટ્ટો આવશે,
હા હા બહુ સરસ છે. બહેનો, આ તમે દુકાનની વિઝિટ કરજો વિરાટની, બોમ્બે માર્કેટ ગેટ નંબર ત્રણ.
એક આ દુપટ્ટો આવે, નેટનો દુપટ્ટો. આ બ્લાઉઝ આવશે,
હા, બ્લાઉઝ પણ બહુ સારું છે,
એકદમ લેટેસ્ટ આઈટમ છે.
લેટેસ્ટ આઈટમ છે.
પછી કોઈ આપણે એમ કહે કે ભાઈ મારે આ એક હરખો ટેસ્ટ મન નથી ફાવતો, આખો અલગ જ જોઈશે સાઈડર માટે, તો આપણે આ ટાઈપનો આવે છે.
હા હા
આપણે ઉદાહરણ તરીકે કે રાજસ્થાન મારવાડી ગ્રાહક, કચ્છી ગ્રાહક, એવા બધા ગ્રાહક હોય આપણે, તો આ બી આઈટમ એક નંબર આવશે.
હા હા
આ સ્પેશિયલ મારવાડી માટે બી છે, એવું નથી મારવાડી, બાકી બધું કોમન છે અત્યારે કોઈ પણ પહેરે.
હા હા
બાંધણીનો દુપટ્ટો આવશે.
હમ
દુપટ્ટાની વાત કરીએ તો આખો બાંધણીનો દુપટ્ટો આવશે.
હમ હમ
બસ આ ટાઈપનો દુપટ્ટો આવે.
વાહ ભાઈ વાહ.
પછી કલરની વાત કરીએ, કલર ડિઝાઇન થોડું ડિફરન્ટ જોઈએ તો ગોટાપટ્ટી ટાઈપમાં આવે. જે અમારે રાજસ્થાનમાં કહે ને કે ગોટાપટ્ટીની ચૂંદડી, ગોટાપટ્ટીનો ગાગરો, એ આઈટમ આવે.
હા હા હા
આ ટાઈપની આવે જો ગોટાપટ્ટીમાં.
હમ
આખો પટોળા સ્ટાઇલનો દુપટ્ટો આવશે.
હમ હમ
જો આ બાંધણીનો દુપટ્ટો આવે આખો પટોળા ટાઈપનો, થોડો નીચે નીચે નાખ,
હા, પટોળા ટાઈપનો આવે છે. ના ના, આઈટમ સારી છે ભાઈ,
એક નંબર વસ્તુ આવે.
એક નંબર વસ્તુ છે.
હવે તમને હું સાડીઓમાં થોડું આઈટમ બતાવી દઉં, કેમ કે એકવાર આપણે આ વસ્તુ તો ઘણું થઈ ગયું, પછી ઘણા જણા આમ ઘરે.
હા હા તો મિત્રો, બ્લોગની અંદર એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણો નેક્સ્ટ બ્લોગ સાડીનો આવે છે આ દુકાનનો, તો તમે એ બ્લોગ પણ જોજો. તો ચાલો હવે આ બ્લોગને આપણે સમાપ્ત કરીએ.